જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફરસાણની દુકાનમાં મળે એવા જ પાપડી ગાંઠીયા. તો આ પાપડી ગાંઠીયા ખાવામાં એકદમ સરસ ફરસા અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજે આપણે આ પાપડી ગાંઠીયા નાના બાળકો અને વડીલો પણ ખાઈ શકે એવા આપણે આ પાપડી ગાંઠીયા બનાવીને તૈયાર કરીશું અને પરફેક્ટ માપ સાથે અને એકદમ સરળ રીતે આપણે આ પાપડી ગાંઠીયા બનાવીશું. એટલે જે લોકો પહેલી વખત બનાવતા હશે તે પણ આ પાપડી ગાંઠીયા આસાનીથી ઘરે બનાવી શકશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ પોચા રૂ જેવા પાપડી ગાંઠીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લેવાનો છે અને લોટને આપણે પહેલેથી જ ચાળી અને પસી લીધો છે. ચાળ્યા વગર તમારે લોટને લેવાનો નથી. તો હવે આપણે લોટની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આ પાપડી ગાંઠીયા ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. બે ચપટી જેટલો આપણે પાપડ ખાર એડ કરીશું. પાપડ ખાર એડ કરવાથી પાપડી ગાંઠીયા એકદમ સરસ ફરસા અને ખૂબ જ પોચા બનીને તૈયાર થશે. હવે આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. પાપડી ગાંઠીયા બનાવવા એકદમ સહેલા છે અને ઘરે આપણે એકદમ સરસ ફરસાણની દુકાન જેવા જ પાપડી ગાંઠીયા બનાવીને તૈયાર કરીશું. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીશું. બીજા લોટ કરતાં આ લોટ બાંધવામાં થોડી વધારે વાર લાગે છે, કારણ કે આ લોટ વધારે ચીકણો હોય છે એટલે બાંધતા થોડી વધારે વાર લાગશે અને ખૂબ જ મસળવાનો હોય છે. તેના લીધે આપણા પાપડી ગાંઠીયા એકદમ સરસ પોચા બનીને તૈયાર થાય. અને થોડું થોડું પાણી નાખીને તમારે લોટ બાંધવાનો છે એટલે લોટ એકદમ પરફેક્ટ બંધાય. તો આપણે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે અને લોટને આપણે આ રીતના સરસ ભેગો કરી લીધો છે. હવે આપણે ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને લોટને આપણે પાંચ મિનિટ માટે એકદમ સરસ મસળવાનો છે. જેમ જેમ તમે મસળશો તેમ તેમ લોટનો કલર ચેન્જ થશે અને તમારો પાપડી ગાંઠિયાનો લોટ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે બીજું એક ચમચી જેટલું પાણી લીધું છે અને ફરીથી આપણે લોટને સારી રીતે મસળશું. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ પાંચ મિનિટ માટે મસળી લીધો છે. હવે આપણે લોટની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને એકદમ સરસ આપણે લોટને મસળી લઈશું. આ રીતના કરવાથી લોટ તમારો હાથ ઉપર ચોટશે નહીં અને એકદમ સરસ તમે લોટને સારી રીતે મસળી શકશો.
જ્યારે તમારે હાથ ઉપર લોટ ચોંટે ત્યારે તમારે આ રીતના ચપ્પાના મદદથી લોટને ઉખાડી લેવાનો છે. એકદમ આસાનીથી લોટ ઉખડી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો સ્મૂથ લોટ બંધાણો છે. તમને નજીકથી બતાવી દઉં. આ રીતના એકદમ સરસ સ્મૂથ તમારે લોટ બાંધવાનો છે, એટલે પાપડી તમારી એકદમ સરસ પડે. તો હવે આપણે લોટ તો બાંધી લીધો છે. તો આ પાપડી ખાસ કરીને ઝારાથી બનાવવામાં આવે છે, પણ આજે આપણે ઝારાના ઉપયોગ વગર સંચાથી આ પાપડી બનાવીશું. તો હવે આપણે સંચો લઈ લઈશું. તો આ સંચાથી તમે ફટાફટ પાપડી પાડી શકો છો. તો આપણે સંચાની ઉપર તેલ લગાવી દઈશું. આ રીતના જે પાપડીનું આવે છે મોલ્ડ તે લેવાનું છે. આપણે તેની ઉપર પણ તેલ લગાવી દઈશું. આખા સંચાની અંદર એકદમ સરસ આપણે તેલ લગાવી દેવાનું છે, એટલે જ્યારે આપણે પાપડી પાડીએ તો એકદમ સરસ પાપડી પડે. તો આપણે તેલ લગાવી દીધું છે. તો આપણે સંચાને ફિટ કરી લઈશું. તો આપણે આખા મશીન ઉપર તેલ લગાવી દીધું છે. લોટ આપણે હવે સંચામાં ભરીશું. તો આપણે લોટ ભરી લીધો છે. તો હવે આપણે મશીનને ફિટ કરી લઈશું. તો મશીન આપણું તૈયાર છે. જ્યારે આપણે મશીનને ભરીએ ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો આપણે કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે પાપડી પાડીશું. તો આ મશીનની અંદર ફટાફટ તમે પાપડી પાડી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી આપણે પાપડી પાડી શકીએ છીએ. તેલ આપણે વધારે ગરમ નથી કરવાનું, એકદમ મીડિયમ તેલ જ રાખવાનું છે. તો આપણે પાપડીને એકવાર આ રીતના પ્રેસ કરીશું. સંચાના મદદથી તમે આસાનીથી ઝારા વગર પણ પાપડી એકદમ સરસ પાડી શકો છો. તો આપણે બીજી સાઈડમાં પાપડીને પલટાવીશું અને ગેસ આપણે એકદમ મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર આપણે આ પાપડીને તળવાની છે, એટલે પાપડી એકદમ અંદર સુધી સરસ તળાશે. આ રીતના આપણે ઉલટ પુલટ કરીને સરસ પાપડીને તળી લેવાની છે. તો આપણી પાપડી એકદમ સરસ તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, અત્યારે પાપડી આ રીતના લાંબી લાંબી છે, પણ આપણે સરસ ઠંડી થઈ જાય પછી તેના ટુકડા કરી લઈશું. તો હવે પાપડીને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે બીજી પાપડી પાડીશું. તો તમને દૂરથી બતાવું કે તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી ફક્ત આપણે આ રીતના, તમારા ઘરે જો સ્ટેપલર હોય તો તમે આ રીતના દબાવો, એ રીતના ફક્ત આપણે દબાવવાની છે અને તમે જોઈ શકો છો પાપડી એકદમ સરસ આસાનીથી પડે છે. એટલે તમારો લોટ જો પરફેક્ટ હશે તો તમારી પાપડી પણ એકદમ સરસ પડશે. કોઈ પણ બળવાની ઝંઝટ નહીં અને આસાનીથી પાપડી સરસ બનીને તૈયાર થશે.
તો પાપડીને આપણે પલટાવી લઈશું. તો આપણી બીજી પાપડી પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ જ રીતના બધી પાપડી બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણી પાપડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી અને બજાર કરતાં પણ ખૂબ જ સરસ આપણી પાપડી બની છે. તો આપણે પાપડીને ભાગી લઈશું. તો આપણે બધી જ પાપડીને સરસ આ રીતના તોડી લીધી છે. એકદમ સરસ આપણી ક્રિસ્પી પાપડી બનીને તૈયાર થઈ છે. આ રીતના આપણે કરી અને તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ આપણી આ પાપડી બની છે. તો હવે પાપડીને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ માર્કેટ કરતાં પણ ચોખ્ખી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી પાપડી. પાપડીને આપણે તળેલા મરચાં સાથે સર્વ કરીશું. આ પાપડીને તમે એકવાર બનાવી અને પંદરથી વીસ દિવસ સુધી ખાઈ શકો છો. એકદમ સરસ પોચી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી પાપડી આપણી બનીને તૈયાર છે. તો આ પાપડી તમે ચા સાથે, તળેલા મરચાં સાથે, પપૈયાના સંભાર સાથે કે કઢી સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. ખાસ આ પાપડી ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પાપડી ગાંઠીયા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પાપડીની રેસીપી કેવી લાગી. જો તમને આ પાપડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.